ગુજરાતની સાડા છ કરોડ જનતા અને ખાસ કરીને ગુજરાતના માલધારી, ઠાકોર અને દલિત સમાજના લોકોને જણાવવા માંગુ છું કે બધા લોકો જે ગળામાં કોંગ્રેસ પાર્ટીનો ખેસ નાખીને જે વડીલો અને યુવાનો બેઠા છે, એમાંના ઘણા બધા ભારતીય જનતા પાર્ટીમાં હતા. એ ભારતીય જનતા પાર્ટીને લાત મારીને આજે કોંગ્રેસમાં એટલા માટે જોડાયા કે એમની ઉપર લાત મારવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અંબાજી સ્થાનકમાં દાયકાઓથી પચાસ, સાહીઠ, સિત્તેર, સો સો વર્ષથી રહેનારા માણસોના એક એક દોઢ દોઢ કરોડની કિંમતના મકાનો તોડી નાખ્યા.
અંબાજી શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અને એની સાથે સાથે જમીન સંપાદનના મુદ્દે jignesh mevani હવે આકરા પાણીએ છે. તેઓ અંબાજી ખાતે પહોંચ્યા હતા અને ત્યાંના માલધારી સમાજ, ઠાકોર સમાજ અને દલિત સમાજ માટે અવાજ તેમને ઉપાડ્યો છે. તેઓ તેમના નિવાસ સ્થાને પહોંચ્યા જ્યાં તોડફોડની કામગીરી છે એ કરવામાં આવી હતી અને હવે એ તોડફોડની કામગીરીને લઈને jignesh mevani ખૂબ જ અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યા છે. સમાજને પણ ખાસ સંદેશો પાઠવ્યો છે. આ સાથે જ કેટલાય એવા કાર્યકર્તાઓ હતા જેઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા, એ હવે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે, તો તેમના પર પણ તેમને ખાસ સંબોધન કર્યું છે. જાણીશું આ રિપોર્ટમાં જિગ્નેશ મેવાણીનો અલગ અંદાજ અને એની સાથે સાથે અંબાજીમાં હાલ શું થઈ રહ્યું છે, શા માટે jignesh mevani વિરોધ કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. અંબાજી શક્તિ કોરિડોર પ્રોજેક્ટને લઈને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગંભીર આરોપો લગાવ્યા છે અને તેમણે કહ્યું છે કે સરકાર અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર કોરિડોરનો નકશો જાહેર કરતા નથી. મેવાણીના જણાવ્યા મુજબ ભાજપના નેતાઓ કોરિડોરના માર્ગની જાણકારી ધરાવે છે અને તેઓ ધરોઈ ડેમ પ્રોજેક્ટની જેમ જ અહીં પણ ઓછી કિંમત જમીન ખરીદી લે છે અને રણનીતિ અલગ જ અપનાવે છે. જમીન સંપાદનમાં તપાસ થાય તો ફક્ત બનાસકાંઠા જિલ્લામાંથી પાંચસો કરોડનું કૌભાંડ બહાર આવી શકે છે. આ સાથે જ ભાજપના મળતિયાઓ મલાઈ ખાઈ રહ્યા છે તેવા તેમણે આક્ષેપ કર્યા છે. ફેસબુક પર એક વિડીયો પોસ્ટ કરતા તેમણે લખ્યું છે કે આ સરકાર ઘરો નહીં સપનાઓ તોડે છે. આજે માલધારી સમાજ પર છે, કાલે કદાચ તમારો વારો હશે. આ લડત હવે ઘરની નહીં અસ્તિત્વની છે. જાગો, સંગઠિત થાઓ અને અન્યાય સામે ઊભા રહો, નહીં તો ફરી તમે ટાર્ગેટ બનશો.
ગુજરાતની સાડા છ કરોડ જનતા અને ખાસ કરીને ગુજરાતના માલધારી, ઠાકોર અને દલિત સમાજના લોકોને જણાવવા માંગુ છું કે બધા લોકો જે ગળામાં કોંગ્રેસ પાર્ટીનો ખેસ નાખીને જે વડીલો અને યુવાનો બેઠા છે, એમાંના ઘણા બધા ભારતીય જનતા પાર્ટીમાં હતા. એ ભારતીય જનતા પાર્ટીને લાત મારીને આજે કોંગ્રેસમાં એટલા માટે જોડાયા કે એમની ઉપર લાત મારવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અંબાજી સ્થાનકમાં દાયકાઓથી પચાસ, સાહીઠ, સિત્તેર, સો સો વર્ષથી રહેનારા માણસોના એક એક દોઢ દોઢ કરોડની કિંમતના મકાનો તોડી નાખ્યા. અડધી રાતે સૂર્યાસ્ત પછી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન હોવા છતાં કોઈ પણ માણસને ખદેડી ના શકાય, છતાં જે બહેનો પ્રેગ્નન્ટ હતી એવી પ્રેગ્નન્ટ બહેનોએ રાત્રે બાર વાગે પોતાનું મકાન છોડવું પડ્યું અને હજી અઢીસો લોકોને નોટિસ આપી છે. બે અંબેમાઈને કીધું તું કે મારા માટે કોરિડોર બનાવો.
કોઈ માતાજી દર્શન દઈને કોને કીધું હતું કે મારા માટે કોરિડોર બનાવો? આ ભારતીય જનતા પાર્ટીનું પાપ છે. મોટા બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓનું હોટલ આવે અને ગરીબ માલધારી અને ઠાકોર સમાજના જે લારી ગલ્લાવાળા છે, પાથરણાવાળા છે, રેકડીવાળા છે, હોટલવાળા છે, જેના મકાનો છે, એ બધાને નેસ્તો નાબૂદ કરવા માટેનું ષડયંત્ર છે. એટલે હજી કોઈ જાગ્યા ના હોય તો જાગી લો. હિન્દુ ધર્મની વાત કરી કરીને જે ભારતીય જનતા પાર્ટી પચીસ વર્ષથી ગુજરાતમાં માથે બેઠી છે, એ જો કેવા હિન્દુઓનો ખુરદો બોલાઈ રહી છે. રાત્રે બાર વાગે આ લોકોને બેઘર કર્યા છે. એટલે હજી અઢીસો લોકોના ઘર તોડવાના છે. એટલે હજી કોઈ ના જાગ્યા હોય તો જાગી જજો.
ત્યારે અંબાજી ખાતે માલધારી સમાજના નિવાસ સ્થાનો ઉપર થયેલા તોડફોડના બનાવ પછી jignesh mevani ત્યાં પહોંચ્યા હતા અને પરિવારજનોની મુલાકાત પણ તેમણે લીધી હતી. ઉલ્લેખનીય છે કે અંબાજીમાં લગભગ બસો પચાસ લોકોને તેમના મકાનો અને દુકાનો તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. છ મહિના પહેલા કેટલાક મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરીને રાત્રે આઠ વાગ્યા પછી તોડફોડ કરવામાં આવી હતી અને મેવાણીએ કહ્યું છે કે રાત્રે બારથી બે વાગ્યા સુધી ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધો અને બાળકોને ઘરની બહાર કાઢવામાં આવ્યા હતા. તેમણે માંગ કરી છે કે અસરગ્રસ્ત લોકોને યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવા બાદ જ મકાનો અને દુકાનો તોડવામાં આવે અથવા કોરિડોર પ્રોજેક્ટને રોકવામાં આવે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.